Vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં એન એસ યુ આઇ દ્વારા તારીખ બાવીસના રોજ હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં એન એસ યુ આઇ દ્વારા બાવીસ તારીખના રોજ હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેના વિરુદ્ધમાં એનએસયુઆઈ પર સુદર્શનવાળા વિજિલન્સ ઓફિસર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા દ્વારા વિદ્યાર્થીઓને અપશબ્દ બોલી તેમને ધમકાવવામાં આવ્યા હતા કે તેમને એક્ઝામમાં નાપાસ કરીશ તેવી ધમકી આપતા, ત્યારે આજે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને ઉપપ્રમુખ સુજાન લાડમેન અને એનએસયુઆઈના વિદ્યાર્થી સાથે મળીને સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા ફરિયાદ નોંધાવી હતી, જેમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના વિદ્યાર્થી હાજરી આપી હતી. જ્યારે સયાજીગંજ પોલીસના પીઆઈને અરજી આપી હતી અને એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા કાયદેસરની ફરિયાદની રજૂઆત કરવામાં આવી હતી.
બાવીસના રોજ એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે આવેદન આપવા ગયું હતું, ત્યારે વિજિલન્સ ઓફિસર દ્વારા ઝપાઝપી કરવામાં આવી હતી. સાથે સાથે જે એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ હતા, એનએસયુઆઈના કાર્યકરો હતા, તેમને ધમકાવવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે તમે જે બી વિદ્યાર્થી નેતાગીરી કરી રહ્યા છો તમે અમને બહાર મળશો તો તમને જોઈ લઈશું, તમને મારીશું, અને ગોળી મારવાની પણ ધમકી આપી હતી. સુદર્શન વાળા દ્વારા કીધું હતું કે હું એક્સ રિટાયર્ડ પોલીસ ઓફિસર છું, તમે બહાર મળશો, તમે જે બી યુનિવર્સિટીમાં ભણો છો તમારા બધાના કરિયર હું દાવ પર લગાવી દઈશ. સાથે સાથે અમારા વિદ્યાર્થી નેતા સુઝાન લાડમેનની ફેટ પણ પકડી હતી અને તેને ધમકાવવાની ધમકાયો હતો. આજે એનએસયુઆઈ તે વાતને લઈને જે સયાજીગંજના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેને આજે અમે લોકો અરજી આપવામાં આવ્યા છે અને કમ્પ્લેન કરવામાં આવ્યા છે કે જે બી આવા ઓફિસર છે જે આ ધાક ધમકી આપે છે, તે વિદ્યાર્થીઓને દબાવવાનો પ્રયાસ કરે છે, તેને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરવામાં આવે, કારણ કે યુનિવર્સિટીનો માહોલ આવા વીસી સાહેબ, આવા વિજિલન્સ ઓફિસર દ્વારા બગાડવામાં આવે.